નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વેપારીના ઘરમાંથી સાધુએ કરી ચોરી બનેલી ઘટના પર. શહેરના એક ગીચ વિસ્તારમાં, જ્યાં દિવસ રાત ટ્રકોના અવાજ અને અનાજની ધૂળ હવામાં ફરતી રહેતી, ત્યાં એક મોટો ગોદામ હતો. આ ગોદામનો માલિક હતો એક અનાજનો જથ્થાબંધ વેપારી. લોકો તેને મોટા વેપારી તરીકે ઓળખતા, પરંતુ આ ઓળખ પાછળ જે સત્ય હતું તે કોઈ જાણતું નહોતું. બહારથી તે સરળ કપડાં પહેરતો, ધાર્મિક વાતો કરતો અને સમાજમાં પોતાને દાનવીર સાબિત કરવાનો તે પ્રયત્ન કરતો, પરંતુ અંદરથી તેની આત્મા લોભ, છેતરપિંડી અને ભેળસેળથી ભરેલી હતી. અનાજમાં ખોટી વસ્તુઓ ભેળવીને વધારે નફો કમાવવો, વજનમાં ઘટાડો કરવો, ટેક્સ ચોરી કરવી અને કાયદાની દરેક લૂપહોલનો ઉપયોગ કરી પૈસા ભેગા કરવા, આ બધું તેના માટે રોજની વાત હતી. તેને ક્યારેય વિચાર આવ્યો નહોતો કે સાચા રસ્તે પણ ધંધો થઈ શકે છે. તેને એવું લાગતું કે દુનિયામાં બુદ્ધિશાળી તે જ છે જે બીજાને છેતરીને આગળ વધે. ઈમાનદારી તેના માટે મૂર્ખાઈ હતી. જ્યારે પણ કોઈ તેને સાચું કરવા સમજાવતો, ત્યારે તે હસીને કહેતો કે આ દુનિયામાં સાચું ચાલતું હોત તો હું ગરીબ હોત? તેની પત્ની ઘણી વખત તેને સમજાવવાનો પ્રયત્ન કરતી, પરંતુ પૈસાની ચમક સામે તેની વાતો હંમેશા હારી જતી. તેના ઘરમાં સુખ સગવડ હતી, પરંતુ શાંતિ નહોતી. ઘરમાં હંમેશા એક અદૃશ્ય ભાર અનુભવતો, જાણે દિવાલો પણ તેના ખોટા ધંધાને સાક્ષી આપતી હોય. એક દિવસ બપોરના સમયે, જ્યારે તડકો આગ વરસાવતો હતો અને રસ્તા પર ચાલવું મુશ્કેલ હતું, ત્યારે એક સાધુ તેના ઘરના દરવાજે આવ્યા. સફેદ વસ્ત્ર, શાંત ચહેરો અને આંખોમાં અજીબ પ્રકારની શાંતિ હતી. તેમણે ધીમા સ્વરમાં ભિક્ષા માંગી. વેપારી એ ક્ષણે થોડીવાર માટે અટકી ગયો. તેના મનમાં વિચાર આવ્યો કે તે રોજે રોજ એટલું બધું ખોટું કરે છે, તો થોડું દાન પુણ્ય કરી લે તો પાપ ધોવાઈ જશે. તેને લાગ્યું કે સાધુને જમાડશે તો કદાચ ભગવાન પણ તેની તરફ જોઈ લેશે. આ વિચારથી તેના ચહેરા પર ખોટી ભક્તિનો ભાવ આવી ગયો. તે તરત જ પોતાની પત્નીને બોલાવી અને કહ્યું કે આજે સાધુને જમાડવાનું છે. પત્નીએ આશ્ચર્યથી તેને જોયો, કારણ કે આ માણસ ક્યારેય કોઈ નિસ્વાર્થ રીતે આપતો નહોતો. છતાં તેણે રસોઈ બનાવી. સાધુને પ્રેમથી બેસાડવામાં આવ્યા. વેપારીએ મોટા ભાવથી વાતો કરી, જાણે પોતે બહુ પુણ્યવાન હોય. સાધુ શાંતિથી જમ્યા, એક પણ શબ્દ વધારે બોલ્યા નહીં.
તેમની શાંતિ વેપારીને થોડી અસ્તવ્યસ્ત કરી રહી હતી, પરંતુ તેણે તે વાતને અવગણ્યા. જમી લીધા પછી સાધુ રજા લેવા લાગ્યા. વેપારીએ બહારના તડકાનો બહાનો આપીને તેમને થોડું આરામ કરવા કહ્યું. તેને લાગ્યું કે સાધુને આરામ આપવાથી પોતે વધારે પુણ્ય કમાવી રહ્યો છે. તેણે તેમને એક રૂમમાં આરામ કરવા જગ્યા આપી. એ રૂમ ખાસ નહોતો. એમાં એક મોટો કબાટ હતો, જેમાં વર્ષોની ખોટી કમાણી ભરી હતી. તે કબાટ તેની લાલચનું પ્રતીક હતું. સાધુ આરામ કરી રહ્યા હતા ત્યારે વેપારી પોતાના કામથી એ રૂમમાં આવ્યો. તેને પૈસાની જરૂર પડી હતી. તેણે કબાટ ખોલ્યું. અંદર રૂપિયા એવા ગોઠવાયેલા હતા કે જાણે પાપની ઈંટોથી બનેલો કિલ્લો હોય. તે થોડી થપ્પીઓ કાઢીને જતો રહ્યો, પરંતુ ઉતાવળમાં કબાટ બંધ કરવાનું તે ભૂલી ગયો. એ જ ક્ષણે સાધુની આંખ ખુલી. તેણે જોયું કે કબાટ ભરેલો છે અને વેપારીની લાલચ તેમની સામે ખુલ્લી પડી ગઈ છે. સાધુએ શાંતિથી થેલી તરફ હાથ લંબાવ્યો. તેમણે એક 10,000 રૂપિયાની થપ્પી લીધી અને થેલીમાં મૂકી. એ ક્ષણે જ વેપારી ફરી રૂમમાં આવ્યો. તેણે આ દ્રશ્ય જોયું. તેની આંખો લાલ થઈ ગઈ. તેને લાગ્યું કે સાધુએ તેની સાથે છેતરપિંડી કરી. તેની અંદરની ક્રૂરતા બહાર આવી ગઈ. "તમે તો સાધુ છો, પછી ચોરી?" એ ગુસ્સે ચીસ પાડ્યો. રૂમનું વાતાવરણ તણાવથી ભરાઈ ગયું. વેપારીની આંખોમાં એ સમયે જે ગુસ્સો હતો તે ફક્ત રૂપિયા ગુમાવવાનો નહોતો, પરંતુ પોતાને સૌથી ચાલાક માનનારા માણસના અહંકારને લાગેલી ચોટ હતી. તેણે ક્યારેય વિચાર્યું નહોતું કે જે સાધુને તે પુણ્ય કમાવાની ભાવનાથી જમાડ્યો હતો, એ જ સાધુ તેની ખોટી કમાણી સામે અરીસો બનીને ઊભો રહેશે. તે ઊંચા અવાજે બૂમો પાડવા લાગ્યો. ઘરમાં બધા ભેગા થઈ ગયા. તેની પત્ની દોડતી આવી. આંખોમાં ડર હતો. વેપારી સાધુ તરફ આંગળી બતાવીને બોલ્યો કે આ માણસ ચોર છે, તેને ઘરેથી કાઢી મૂકો. તેની વાણીમાં એટલું ઝેર હતું કે કોઈ પણ સામાન્ય માણસ ડરી જાય. પરંતુ સાધુઓ શાંત રહ્યા. તેમના ચહેરા પર કોઈ ભય નહોતો, કોઈ અફસોસ નહોતો. તેઓ ધીમે અવાજે બોલ્યા, "મેં ચોરી નથી કરી. મેં ફક્ત એ જ લીધું છે જે પહેલેથી જ ચોરીનું છે." આ શબ્દ સાંભળીને વેપારી વધુ ભડકી ઉઠ્યો. તેને લાગ્યું કે સાધુ તેની મજાક ઉડાવી રહ્યા છે. તેણે કહ્યું કે આ રૂપિયા તેની મહેનતના છે, તેનો હક છે. સાધુએ શાંતિથી કબાટ તરફ જોયું અને કહ્યું, "જે મહેનત સત્ય વગરની હોય એ મહેનત નહીં, પરંતુ પાપ બને છે." આ શબ્દ પત્નીના દિલમાં ઊંડે ઉતરી ગયા.
તેણે વર્ષોથી પોતાના પતિના ખોટા ધંધાને સહન કર્યો હતો, પરંતુ ક્યારેય કોઈએ તેની સામે આ રીતે સત્ય બોલવાની હિંમત કરી નહોતી. સાધુએ આગળ કહ્યું કે તેમણે રૂપિયા પોતાની જરૂર માટે નથી લીધા, પરંતુ વેપારીને તેની ખોટી કમાણીનું બોજું અનુભવવા માટે લીધા છે. તેમણે કહ્યું કે આ થપ્પી તેઓ ગરીબોને આપવાના હતા, જેથી થોડું પાપ છે એ હળવું થાય. વેપારી હસી પડ્યો. તેને આ બધું નાટક લાગ્યું, પરંતુ સાધુએ જે કહ્યું તે માત્ર શબ્દો નહોતા. તેમણે વેપારીના જીવનના એક પછી એક રહસ્યો ખુલ્લા પાડવાના શરૂ કર્યા. તેમણે કહ્યું કે કેવી રીતે તે અનાજમાં ભેળસેળ કરે છે, કેવી રીતે વજનમાં ખોટ કરે છે અને કેવી રીતે કરચોરી કરે છે. પત્ની આશ્ચર્યથી પતિને જોઈ રહી હતી. વેપારીને લાગ્યું કે આ સાધુને બધું કેવી રીતે ખબર? તેની અંદર ડરનો નાનો બીજ વવાયો હતો, છતાં અહંકાર એટલો મોટો હતો કે તે ડરને દબાવી દીધો. વેપારીએ કહ્યું કે સાધુએ જો એક શબ્દ પણ બહાર કહ્યું હોત, તે પોલીસને બોલાવશે. સાધુએ શાંતિથી કહ્યું કે સત્યને બહાર લાવવા કોઈની મંજૂરીની જરૂર નથી. તેઓએ જણાવ્યું કે દરેક ખોટી કમાણી પાછળ દુઆ નહીં, પરંતુ કોઈનો આંસુ છુપાયેલો હોય છે. એ આંસુ એક દિવસ જવાબ માંગે છે. આ શબ્દો રૂમમાં ગૂંજતા રહ્યા. પત્નીની આંખોમાં પાણી આવી ગયું. વેપારી એ સમયે નિર્ણય લઈ ચૂક્યો હતો કે આ સાધુને અહીંથી તરત જ કાઢી મૂકવો. તેણે ગુસ્સામાં કહ્યું કે રૂપિયા પાછા મૂકો અને ઘર છોડો. સાધુએ થેલીમાંથી થપ્પી કાઢી કબાટમાં મૂકી, પરંતુ જતા જતા તે એક વાક્ય કહ્યું કે આ રૂપિયા કબાટમાં પાછા જશે, પરંતુ તમારા અંતરાત્મા કબાટમાં બંધ નહીં રહી શકે. આ શબ્દ વેપારીના દિલમાં કટારની જેમ ઘૂસી ગયા. સાધુ ઘરમાંથી નીકળી ગયા. તડકો હજી પણ હતો, પરંતુ વેપારીના મનમાં અંધારું ફેલાઈ ગયું. તે રૂમમાં એકલો ઊભો રહ્યો. કબાટ ખુલ્લું હતું. રૂપિયા એ જ હતા, પરંતુ હવે તેને એ રૂપિયા પહેલા જેવા લાગતા નહોતા. પત્ની ચૂપચાપ ઊભી રહી. કોઈએ કંઈ બોલ્યું નહીં. પરંતુ એ દિવસ પછી ઘરની શાંતિ સંપૂર્ણ રીતે તૂટી ગઈ. આ ઘટના પછી વેપારીને રાતે ઊંઘ આવતી નહોતી. તેને વારંવાર સાધુના શબ્દો સંભળાતા. તેને લાગતું કે રૂપિયા હવે તેની માલિકી નથી, પરંતુ તેના પર ભાર છે. એ ભાર ધીમે ધીમે તેને દબાવી રહ્યો હતો. સત્યનો પહેલો સ્પર્શ થઈ ચૂક્યો હતો અને હવે આ સંઘર્ષ અટકવાનો નહોતો. સાધુ ઘર છોડીને ગયા પછી વેપારીનો દિવસ તો પસાર થયો, પરંતુ તેની રાતો બદલાઈ ગઈ. જે માણસ વર્ષોથી પૈસાના ઢગલાઓ વચ્ચે સૂતો હતો, તેને હવે એ જ પૈસા સાપ બનીને ડંખ મારવા લાગ્યા હતા. રાતે આંખ બંધ કરે એટલે કબાટ ખુલ્લું દેખાતું અને તેમાં ભરેલા રૂપિયા તેને જોતા હોય એમ લાગતું. સાધુના શબ્દો વારંવાર તેના કાનમાં ગૂંજતા કે આ રૂપિયા કબાટમાં બંધ રહેશે, પરંતુ અંતરાત્મા નહીં રહે. એ વાક્ય તેની છાતી પર પથ્થર બનીને બેસી ગયું હતું. પત્ની પણ હવે પહેલાની જેમ નહોતી. તે ચૂપચાપ રહેતી, પરંતુ તેની આંખોમાં પ્રશ્ન હતા. ક્યારેક તે પોતાના પતિને જોયા કરતી, જાણે કોઈ અજાણ્યા માણસને જોતી હોય. વર્ષોથી તેણે તે જે ખોટા ધંધાને મૌન સ્વીકાર આપ્યો હતો, તે હવે તેના માટે પણ અસહાય બનવા લાગ્યો. તે જાણતી હતી કે સાધુએ જે કર્યું, જે કહ્યું તે સંપૂર્ણ સત્ય હતું. ઘરમાં વાતાવરણ ભારે બની ગયું હતું. નોકરો પણ કંઈક અશુભ અનુભવી રહ્યા હતા. બીજા દિવસે વેપારી ગોદામ પર ગયો. ત્યાં રોજની જેમ મજૂરો અનાજ ભરતા હતા, પરંતુ આજે તેને દરેક બોરીમાં કોઈનો હક દટાયેલો લાગતો હતો. જ્યારે તે તોળવા કરાવતો ત્યારે તેને લાગ્યું કે તોળવા ખોટું બતાવી રહ્યો છે. એક મજૂરે ડરતા ડરતા કહ્યું કે સાહેબ, વજન થોડું ઓછું છે. સામાન્ય દિવસ હોત તો વેપારી એ માણસને દાટીને ભગાડી દેત, પરંતુ આજે તે શબ્દો તેને વીંધતા લાગ્યા. તેણે કંઈ કહ્યું નહીં, ફક્ત મોં ફેરવી લીધો. બપોરે એક ગરીબ ખેડૂત ગોદામે આવ્યો. તે અનાજ વેચવા આવ્યો હતો. વેપારીને યાદ આવ્યું કે એ ખેડૂતને તે અગાઉ કેટલાય વખત છેતર્યો હતો. આજે ખેડૂતના ચહેરા પર થાક અને લાચારતા સ્પષ્ટ દેખાતી હતી. વેપારીને એક ક્ષણ માટે લાગ્યું કે આ માણસના બાળકો ભૂખ્યા હશે અને એ ભૂખમાં તેનો પણ ભાગ લે છે. એ વિચારથી તેની આંખોમાં અજાણી ચમક આવી ગઈ. તેણે પહેલી વખત સાચું વજન આપ્યું. ખેડૂત આશ્ચર્યથી તેને જોઈ રહ્યો હતો, જાણે કોઈ ચમત્કાર થયો હોય. આ નાનો બદલાવ હતો, પરંતુ વેપારી માટે એ મોટું યુદ્ધ હતું. તેના અંદર બે અવાજો લડી રહ્યા હતા. એક અવાજ કહેતો હતો કે ખોટું છોડશો તો બધું ખોવાઈ જશે, અને બીજો અવાજ કહેતો હતો કે ખોટું ચાલુ રાખશો તો આત્મા મરી જશે. એ રાતે તેને સપનામાં સાધુ દેખાયા. સાધુ કોઈ ગુસ્સામાં નહોતા, પરંતુ તેમની આંખોમાં કરુણા હતી. તેમણે ફક્ત એટલું કહ્યું કે હજી સમય છે, હજી સમય છે. વેપારી ઊંઘમાંથી ગભરાઈને જાગી ગયો. તેના કપાળ પર પરસેવો હતો. અગાઉ જે કબાટ તેની શાન હતો, તે હવે તેને ડરાવતો હતો. તેણે પહેલી વખત વિચાર કર્યો કે આ પૈસા ક્યાંથી આવ્યા છે? તેને યાદ આવ્યા તે બધા લોકો જેમને તેણે ઓછું વજન આપ્યું, જેમના હકના રૂપિયા ખાધા. દરેક યાદ એક ઘા બનીને વાગતી હતી. પત્નીએ તેને પાણી આપ્યું. તેણીએ ધીમે સ્વરે કહ્યું, એક વખત સત્ય તરફ વળી જુઓ. આ શબ્દોમાં કોઈ આક્ષેપ નહોતો, ફક્ત વિનંતી હતી. એ રાતે વેપારી લાંબા સમય સુધી બેઠો રહ્યો. તેણે જીવનમાં પહેલી વખત વિચાર કર્યો કે જો આવું જ ચાલ્યું તો અંત શું હશે?
સાધુના શબ્દો હવે તેને શાપ નહીં, પરંતુ ચેતવણી લાગવા લાગ્યા હતા. અંતરાત્માનો ભાર હવે અસહાય બનતો જઈ રહ્યો હતો. આ સંઘર્ષ હવે ફક્ત અંદરનો નહોતો, પરંતુ બહાર આવવાની તૈયારીઓમાં હતો. વેપારીના મનમાં ચાલતો સંઘર્ષ હવે માત્ર વિચાર સુધી સીમિત રહ્યો નહોતો. અંતરાત્માનો ભાર દિવસે ને દિવસે ભારે બનતો જઈ રહ્યો હતો. જે માણસ ક્યારેય કોઈના આંસુથી હાલતો નહોતો, તે હવે નાના નાના દ્રશ્યોથી પણ અંદરથી કંપી ઉઠ્યો. ગોદામમાં અનાજના ઢગલા હવે તેને સંપત્તિ નહીં, પરંતુ પુરાવા લાગતા. દરેક ચોરી જાણે પૂછતી હોય, તમે મને કેવી રીતે ભર્યા? એ પ્રશ્નથી બચવા તે વધુ કામમાં ડૂબવાનો પ્રયત્ન કરતો, પરંતુ સત્યથી ભાગી શકાય એવું નહોતું. એક દિવસ અચાનક સરકારી તપાસની ખબર આવી. કોઈ ફરિયાદ થઈ હતી. વેપારીનું હૃદય ધબકતું બંધ થઈ ગયું. વર્ષોથી જે કરતો આવ્યો હતો તે બધું હવે તેની સામે આવી શકે એમ હતું. પહેલા તે આવા સમાચારને લાંચ અને ઓળખાણમાંથી દબાવી દેતો, પરંતુ આ વખતે મનમાં અજીબ દ્વંદ્વ હતો. એક અવાજ કહેતો હતો કે પહેલાની જેમ બધું સંભાળી લઈએ અને બીજો અવાજ કહેતો હતો કે હવે પૂરતું થયું. પત્નીએ પણ આ વખતે સ્પષ્ટ શબ્દમાં કહ્યું કે જો ખોટા રસ્તે જશો તો આ ઘર ક્યારેય શાંતિ નહીં જુએ. તપાસના દિવસે અધિકારીઓ ગોદામે આવ્યા. વેપારીના હાથ કાંપતા હતા. તેની આંખો સામે સાધુનો શાંત ચહેરો ફરી વળી ગયો હતો. અચાનક તેણે એવો નિર્ણય લીધો જે કોઈએ કલ્પ્યો નહોતો. તેણે અધિકારીઓને પોતે જ બધું બતાવવાનું શરૂ કર્યું. ખોટું વજન, ભેળસેળ, ખોટા હિસાબ, બધું. અધિકારીઓ આશ્ચર્યમાં પડી ગયા. વર્ષોથી જે વેપારીને ચાલાક માનતા હતા, એ આજે પોતે જ સત્ય કહી રહ્યો હતો. એ ક્ષણે વેપારીને ડર લાગતો હતો, પરંતુ સાથે સાથે એક અજાણી હળવાશ પણ અનુભવાતી હતી. પરિણામો આવ્યા, દંડ લાગ્યો, નામ ખરાબ થયું, પણ બધું ગુમાવવું પડ્યું. સમાજમાં લોકો વાતો કરવા લાગ્યા. કોઈ હસ્યું, કોઈ તિરસ્કાર કર્યો, પરંતુ એ બધાની વચ્ચે પહેલી વખત તેના ઘરમાં શાંતિ ઉતરી. પત્નીની આંખોમાં હવે ભય નહીં, પરંતુ ગર્વ હતો. વેપારીને લાગ્યું કે તેણે બધું ખોવાયું નથી, પરંતુ કંઈક મહત્વપૂર્ણ મેળવ્યું છે. શાંતિથી શ્વાસ લેવાની ક્ષમતા. એક સાંજે તે એ જ રૂમમાં બેઠો હતો જ્યાં સાધુએ આરામ કર્યો હતો. કબાટ હવે અડધું ખાલી હતું, પરંતુ એ ખાલીપો તેને ખલેલ આપતો નહોતો. તેને લાગ્યું કે આ ખાલીપો જ તેને જીવતો રાખશે. અચાનક દરવાજે કોઈ ઊભું હોય એમ લાગ્યું. તેણે નજર ઊંચી કરી. એ સાધુ ફરી આવ્યા હતા. એ જ શાંત ચહેરો, એ જ આંખોમાં કરુણા. વેપારી ઊભો થઈ ગયો. આંખોમાં આંસુ આવી ગયા. તે કંઈ બોલી શક્યો નહીં. સાધુએ ફક્ત એટલું કહ્યું, પૈસા ઓછા થયા, પણ આત્મા બચી ગઈ.
આ શબ્દો વેપારીના દિલમાં દીવો બનીને પ્રગટ્યા. તેને સમજાઈ ગયું કે સાચું પુણ્ય દાનમાં નહીં, પરંતુ સત્ય સ્વીકારવામાં છે. એ ક્ષણે વેપારી જાણતો હતો કે તેનું જીવન હવે પાછું પહેલું નહીં બને, પરંતુ સાચું બનશે. સાધુ ફરી આવ્યા હતા. એ દિવસ પછી વેપારીના જીવનમાં બહારથી બહુ કંઈ બદલાયું ન હોય એવું લાગતું નહોતું, પરંતુ અંદરથી આખું વિશ્વ બદલાઈ ગયું હતું. જે માણસ પહેલા રૂપિયા ગણતો થાકતો નહોતો, તે હવે રાત્રે પોતાનો દિવસ ગણે. આજે કેટલાને સાચું વજન મળ્યું, કેટલાને છેતરપિંડી વગર તેની સાથે વ્યવહાર થયો. દંડ અને નુકસાનના કારણે ધંધો ઘણો ઘટી ગયો હતો, પરંતુ જે થોડી આવક થતી હતી તેમાં તેને ભય નહોતો, કારણ કે હવે એ આવક પાછળ કોઈનો આંસુ છુપાયેલો નહોતો. સમય જતા લોકોનું વલણ બદલાવવા લાગ્યું. શરૂઆતમાં જે લોકો મજાક કરતા હતા, એ જ લોકો હવે આશ્ચર્યથી કહેવા લાગ્યા કે આ વેપારી ખરેખર બદલાઈ ગયો છે. ગોદામમાં હવે ભેળસેળ બંધ થઈ ગઈ હતી. તોળવામાં સાચું થતું હતું. મજૂરો હવે ડરથી નહીં, પરંતુ વિશ્વાસથી કામ કરતા હતા. એક ગરીબ ખેડૂત એક દિવસ તેને હાથ જોડીને આશીર્વાદ આપ્યો કે આશીર્વાદમાં જે શક્તિ હતી તે પહેલા ક્યારેય કોઈ થપ્પીમાં નહોતી. વેપારીએ પોતાના મનમાં એક નક્કી કર્યું. તેણે જે જેટલું ખોટું કર્યું હતું તે પાછું ફરજિયાત નહીં તો પણ શક્ય તેટલું વળતર આપવાનો પ્રયત્ન કરવો. તેણે કેટલાક ગરીબો પરિવારને અનાજ આપવાનું શરૂ કર્યું, પરંતુ આ વખતે કોઈ દેખાડો નહોતો, કોઈ જાહેરાત નહોતી. પત્ની પણ આ કાર્યમાં તેની સાથે ઊભી રહી હો. ઘરમાં હવે શાંતિ હતી. એ શાંતિ પૈસાથી ખરીદી શકાય એવી નહોતી. એક સાંજે વેપારી એકલો બેઠો હતો. તેને સાધુ યાદ આવ્યા. તે વિચારતો હતો કે સાધુ ફરી ક્યારેય મળશે કે નહીં, પરંતુ હવે તેને એ પ્રશ્નનો જવાબ જરૂરી લાગતો નહોતો, કારણ કે સાધુનો ઉપદેશ હવે તેની અંદર જીવતો હતો. તેણે સમજ્યું કે સાધુ કોઈ વ્યક્તિ નહોતા, પરંતુ સત્યનો સ્વર હતા. જે સ્વર એક વખત સંભળાઈ જાય પછી માણસ જૂનો રહી શકતો નથી. વેપારીએ એક વખત કબાટ ખોલ્યું. હવે એમાં બહુ રૂપિયા નહોતા. તેણે દરવાજો બંધ કર્યો અને દિવાલ પાસે બેઠો. તેની આંખોમાં સંતોષ હતો. તેને સમજાયું કે જીવનમાં સાચી સંપત્તિ રૂપિયા નથી, પરંતુ શાંતિ છે. જે માણસ પહેલા ખોટું કરી બચી જવાની ચાલાકીમાં માનતો હતો, તે હવે સાચું કરી સહન કરવાની હિંમત શીખી ગયો હતો. આ કથા ફક્ત એક વેપારીને નથી, આ દરેક એવા માણસની છે જે ખોટા રસ્તે ચાલી રહ્યો છે અને મનમાં ક્યાંક નાનો અવાજ કહે છે કે હજી સમય છે. સત્ય ક્યારેય તરત સુખ નથી આપતું, પરંતુ અંતે શાંતિ જરૂર આપે છે અને શાંતિ એ જ સાચું પુણ્ય છે.
મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. આભાર.